ટાઈફોડનો કહેર વધતા મુખ્યમંત્રી એક્શનમાં, સીએમ નિવાસસ્થાને મળી ઈમરજન્સી બેઠક. ગાંધીનગર કલેક્ટર અને સિવિલના આરોગ્ય અધિકારીઓ સાથે સીએમની મહત્વની બેઠક. ટાઈફોઇડના સતત વધતા કેસ મુદ્દે મુખ્યમંત્રી થયા નારાજ. રોગચાળાને નાથવા અત્યાર સુધી લીધેલા પગલાંનો મુખ્યમંત્રીએ રૂબરૂ હિસાબ માંગ્યો. ટાઈફોઇડને કંટ્રોલ કરવા અને સારવારની સુવિધાઓ વધારવા માટે આદેશો અપાયા છે. સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મલ્હાર, જે રીતે સતત ટાઈફોડનો કહેર વધી રહ્યો છે, મુખ્યમંત્રી પણ એક્શન મોડમાં છે અને મહત્વના આદેશો અપાયા છે, શું વિગતો?
ચોક્કસથી ગાંધીનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી જે છે તે ટાઈફોડનો રોગચાળો જે છે તે વકર્યો છે, તેને લઈને હવે રાજ્યના મુખ્યમંત્રી પણ જાણે ચિંતિત બન્યા હોય તે પ્રકારના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે. મુખ્યમંત્રી આજે જે છે તેમના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક જે છે તે બોલાવી હતી. આ બેઠકની અંદર ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી અને સાથોસાથ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ જે છે તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જે છે તે જોડાયા હતા. જોકે મુખ્યમંત્રી જે છે તે આ બેઠકની અંદર ગાંધીનગર કલેક્ટર, ગાંધીનગર મનપાના કમિશનર સહિત ગાંધીનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પણ જે છે તે બેઠકમાં બોલાવ્યા હતા અને છેલ્લા એક સપ્તાહથી જે આ રોગચાળો વકરી રહ્યો છે તો તેને રોકવા માટે શું પ્રયાસો કર્યા છે તેને લઈને જે છે તે રિપોર્ટ કાર્ડ જે છે તે મુખ્યમંત્રીએ માંગ્યો હતો. જોકે મુખ્યમંત્રી આ બેઠક દરમિયાન જે છે તે કલેક્ટર સહિત સુપ્રિન્ટેન્ડન્ટ હોસ્પિટલ અને ગાંધીનગર મનપાના જે કમિશનર છે તેમની સમક્ષ જે છે તે લાલ આંખ પણ કરી હતી. એટલે કે કડકાઈથી તેમણે કહ્યું હતું કે જે રીતે આ રોગચાળો વધી રહ્યો છે તો કડક પગલાં જે છે તે ભરવામાં આવે અને લોકોને વહેલી તકે સારવાર આપીને તાજા કરીને તેમને ઘરે પરત મોકલવામાં આવે. સાથોસાથ ગાંધીનગર મનપા કમિશનરનો પણ મુખ્યમંત્રીએ ઉધડો લીધો હતો અને સ્પષ્ટપણે કહ્યું હતું કે જે રીતે એકવીસ લીકેજ જો સામે આવ્યા છે તો તંત્ર શું કાર્યવાહી કરી રહ્યું હતું, કેમ તંત્રના ધ્યાને આ વસ્તુ ન આવી? આ પ્રકારની વાતને લઈને પણ મુખ્યમંત્રીએ નારાજગી વ્યક્ત કરીને ગાંધીનગર કમિશનરને પણ જે છે તે ખખડાવ્યા હોવાની વાત સામે આવી છે.
બિલકુલ, આભાર મલ્હાર માહિતી આપવા બદલ.